નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8 વિષય છે વિજ્ઞાન, જેનો પાઠ 13મો, જેનું નામ છે પ્રકાશ. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોઈ શકશો અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 13મો. પ્રશ્ન 1 છે, યોગ્ય વિકલ્પ પસંદ કરો. જેમાં પહેલો પ્રશ્ન છે, આંખમાં પ્રવેશતા પ્રકાશના જથ્થાનું નિયમન કઈ રચના કરે છે? તો જવાબ આવશે કીકી. ત્યાર પછી બીજું, પરાવર્તિત પ્રકાશને ફરીથી પરાવર્તિત થવાની ઘટનાને શું કહે છે? તો જવાબ આવશે ગુણક પરિવર્તન. ત્રીજું, નીચેનામાંથી કયું વિધાન યોગ્ય નથી? તો જવાબ આવશે પુસ્તકને આંખોની એકદમ નજીક લાવીને કે વધુ દૂર રાખીને વાંચો. ત્યાર પછી ચોથું, આપેલ આકૃતિમાં કોણ પોતાનું પ્રતિબિંબ સમતલ અરીસામાં સ્પષ્ટ જોઈ શકશે? તો જવાબ આવશે પૃથા. ત્યાર પછી પ્રશ્ન 5, પ્રશ્ન 4ની આકૃતિના આધારે જવાબ આપો. પંથને સમતલ અરીસામાં કોનું પ્રતિબિંબ દેખાશે? તો જવાબ આવશે પૃથાનું. છઠ્ઠું, મોટા શહેરોની તુલનામાં ગામડાઓમાં ઘણા વધુ સ્પષ્ટ તારાઓ જોઈ શકાય છે, કારણ કે તો શહેરોની લાઇટોનું તેજ ઘણા તારાઓને જોવામાં મુશ્કેલ બનાવે છે એટલા માટે. ત્યાર પછી પ્રશ્ન 7 ટૂંકમાં ઉત્તર આપવાના છે, જેમાં સાતમો પ્રશ્ન છે, વસ્તુઓને જોવા માટે માત્ર આંખ જ જરૂરી છે, આ વિધાન સાથે તમે સહમત છો, શા માટે? તો વસ્તુઓ જોવા માટે તેના પર પડતો પ્રકાશ પરાવર્તન થઈ આપણી આંખમાં પ્રવેશવો જોઈએ, જેથી વસ્તુઓ જોવી હોય તો આંખ અને પ્રકાશ બંનેનું હોવું જોઈએ. આપણે અંધારામાં વસ્તુ જોઈ શકતા નથી. ત્યાર પછીનો, સમતલ અરીસા વડે રચાતા પ્રતિબિંબની સમજ આપતી આકૃતિ રચો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે સમતલ આકૃતિ પ્રતિબિંબ કઈ રીતે રચાય છે, જેમાં આપાત કિરણ અને પરાવર્તિત કિરણ છે તે તમે જોઈ શકો છો. અહીંથી વસ્તુનું પ્રતિબિંબ પડી અને પરાવર્તન થાય છે.
ત્યાર પછીનો નવમો પ્રશ્ન, નીચેની આકૃતિને સંગત પરાવર્તનનો નિયમ લખો. આકૃતિમાં આપાત કોણ અને પરાવર્તન કોણના માપ સરખા છે. તો આના પરથી આપણે નિયમ તારવી શકીએ કે આપાત કોણ અને પરાવર્તન કોણ હંમેશા સમાન મૂલ્યના હોય છે અને આપાત કિરણ આપાત બિંદુએ સપાટીને લંબ અને પરાવર્તિત કિરણ એક જ સમતલમાં હોય છે. દસમું, સમતલ અરીસાની સામે તમે ઊભા છો. આ વખતે અરીસામાં તમારું પ્રતિબિંબ રચાય છે, તો આ પ્રતિબિંબનો પ્રકાર, સ્થાન અને વિશિષ્ટતા જણાવો. તો પ્રતિબિંબ અરીસાની પાછળ સીધું વસ્તુના કદ જેવડું જ હોય. અરીસાથી વસ્તુ અને પ્રતિબિંબ સમાન અંતરે હોય. પ્રતિબિંબ આભાસી હોય અને પ્રતિબિંબ ડાબેથી જમણે ઉલટાયેલું હોય છે. 11મું, જો તમારું વિજ્ઞાન પુસ્તકનું વિષયનું પુસ્તક પ્રકાશનું અનિયમિત પરાવર્તન કરતું હોય તો શું થાય? તો આપાત કિરણ સમાંતર હોય, પરંતુ પરાવર્તિત કિરણ એકબીજાને સમાંતર મળતા નથી. ત્યાર પછી 12મો પ્રશ્ન છે, આપેલ આકૃતિ પ્રકાશના કયા પરાવર્તનની છે? શું આ પ્રકારના પરાવર્તનમાં પરાવર્તનના નિયમોનું પાલન થાય છે? તો આકૃતિ આપણે અહીં જોઈ શકીએ છીએ. તો ચાલો જવાબ જોઈએ. તો આપેલ આકૃતિ અનિયમિત પરાવર્તનની છે અને ના, આ પ્રકારના પરાવર્તનમાં પરાવર્તનના નિયમોનું પાલન થતું નથી. 13મો પ્રશ્ન, પરપ્રકાશિત વસ્તુઓ એટલે શું? આકાશમાં જોવા મળતા ચંદ્ર સિવાયના પદાર્થોના નામ આપો. તો જે વસ્તુઓ પોતે પ્રકાશનું ઉત્સર્જન કરતી ન હોય, પરંતુ તે વસ્તુ પર પડતા પ્રકાશના પરાવર્તનને કારણે તે દેખાય છે, તે વસ્તુને પરપ્રકાશિત વસ્તુઓ કહેવાય છે. શુક્ર અને મંગળ તેના ઉદાહરણ છે. ત્યાર પછીનો પ્રશ્ન 14મો, જ્યારે પ્રકાશ વસ્તુની સપાટી પર અથડાઈને આપણી આંખમાં પ્રવેશે છે ત્યારે જે તે વસ્તુને જોઈ શકાય છે. જ્યારે રાત્રિ દરમિયાન ઉડતા વિમાનમાંથી પ્રકાશ અથડાઈને તો આવી શકતો નથી, છતાં વિમાન તમે જોઈ શકો છો, શા માટે? સમજાવો. તો રાત્રિ દરમિયાન ઉડતા વિમાનની સાથે જોડેલ પ્રકાશ ઉદ્ગમ દ્વારા તે પરપ્રકાશિત બને છે અને આથી આપણી આંખમાં જે કિરણો પ્રવેશે છે તે તેના દ્વારા વિમાન જોઈ શકાય છે. 15મું, બે અરીસાનું સંયોજન કરીને મેળવાતા પ્રતિબિંબોને શું કહે છે? તેમાં ઘણા બધા પ્રતિબિંબો શા માટે મળે છે? તો તેને ગુણક પ્રતિબિંબ કહેવાય છે. તેમાં બે અરીસાઓ ચોક્કસ કોણે રાખેલા હોવાથી પરાવર્તિત પ્રકાશને ફરીથી પરાવર્તિત કરી શકાય છે. આથી આપણને ઘણા બધા પ્રતિબિંબ મળે છે. ત્યાર પછી પ્રતિબિંબની સંખ્યા બરાબર 360ના છેદમાં બે અરીસા વચ્ચેનો ખૂણો માઇનસ 1. ઉપરોક્ત સૂત્રનો ઉપયોગ કરી અને બે અરીસા વચ્ચે 60 અને 120 અંશના ખૂણા રાખવાથી કેટલા પ્રતિબિંબ મળે તેની ગણતરી કરો. તો 60 પ્રતિબિંબ રાખતા આપણને 5 પ્રતિબિંબ મળશે અને 120 અંશ માટે પ્રતિબિંબની સંખ્યા છે તે આપણને 2 મળશે.
ત્યાર પછી સામાન્ય રીતે મોટી ઉંમરની લોકોની દ્રષ્ટિ ધૂંધળી થઈ જાય છે, તો આ ખામીનું કારણ અને તેના ઉપાય શું હોઈ શકે? તો મોટી ઉંમરે આંખોના લેન્સ ધૂંધળા બની જવાને લીધે દ્રષ્ટિ ઝાંખી થઈ જાય છે. આ પ્રકારની આંખની ખામીને આંખનો મોતિયો કહે છે. તેના કારણે આંખની દ્રષ્ટિ નબળી પડી જાય છે. તેથી આંખના અપારદર્શક લેન્સને દૂર કરી નવો કૃત્રિમ લેન્સ દાખલ કરવામાં આવે છે. ત્યાર પછી 18મો પ્રશ્ન, ધારો કે તમે કોઈ અંધારિયા રૂમમાં છો, શું તમને રૂમમાં કોઈ વસ્તુ દેખાશે? શા માટે? તો વસ્તુ જોવા માટે તેના પર પડતો પ્રકાશ પરાવર્તિત થઈ આપણી આંખમાં પ્રવેશવો જોઈએ. અંધારા ઓરડામાં પ્રકાશ ન હોવાથી આપણે વસ્તુઓ જોઈ શકતા નથી. ત્યાર પછીનો પ્રશ્ન 19મો, કાર્તિક આકૃતિમાં આપેલ પાઇપમાંથી ઝાડને જોવા માંગે છે, તો શું તે જોઈ શકશે? શા માટે? તો ના, આકૃતિમાં આપેલ પાઇપમાંથી ઝાડ જોઈ શકાશે નહીં, કારણ કે પાઇપ વચ્ચેથી વક્રાકાર હોવાથી કાર્તિકને ઝાડ જોઈ શકશે નહીં. ત્યાર પછી 20મો પ્રશ્ન, વર્ક શબ્દને સમતલ અરીસાની સામે બે જુદી જુદી રીતે રાખેલ છે, તો અરીસામાં તેનું પ્રતિબિંબ કેવું દેખાશે? તો વર્કનું પેલામાં પ્રતિબિંબ છે તે આ પ્રમાણે જોવા મળશે અને સમતલ અરીસામાં જે છે તેમાં આ પ્રકારે જોવા મળશે. ત્યાર પછી વૈજ્ઞાનિક કારણ આપો. ભીંત ચિત્રો અને વસ્ત્રોની ડિઝાઇન બનાવવાવાળા કેલિડોસ્કોપના સિદ્ધાંતનો ઉપયોગ કરે છે. તો કેલિડોસ્કોપનો અગત્યનો ગુણધર્મ એક જ પેટર્ન બીજી વાર જોવા મળતી નથી. આથી ભીંત ચિત્રો અને વસ્ત્રોની ડિઝાઇન બનાવતા લોકો નવી કલ્પના કરવા માટે કેલિડોસ્કોપ વાપરે છે. 22મું, આપણે પુસ્તકને યોગ્ય અંતરે રાખીને વાંચવું જોઈએ, કારણ કે આંખોની એકદમ નજીક કે દૂર રાખીને પુસ્તક ન વાંચવું જોઈએ. આંખ અને પુસ્તક વચ્ચે અંતર 25 સેમી રાખવું જોઈએ. જો યોગ્ય અંતર ન રાખીએ તો આંખની ખામીઓ થવાની શક્યતા રહે છે અને યોગ્ય અક્ષરો દેખાતા નથી. ત્યાર પછી 23મું, ફિલ્મની પટ્ટીમાં સ્થિર ચિત્રો હોવા છતાં પડદા પર ચિત્રો હલનચલન કરતા લાગે છે. તો દ્રષ્ટિ સાતત્યને લીધે આવું થાય છે. સ્થિર ચિત્રોને આંખ સામેથી પ્રતિ સેકન્ડ 316 કે તેથી વધુ દરે પસાર કરતા તે સતત ગતિ કરવા લાગે છે. આથી ફિલ્મની પટ્ટીમાં ચિત્રો સ્થિર હોવા છતાં પડદા પર હલનચલન કરતા લાગે છે. પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો, જેમાં પેલું છે માનવ આંખની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો. વિદ્યાર્થી મિત્રો, અહીં તમે માનવ આંખ છે તે જોઈ શકો છો, જેની નામ નિર્દેશનવાળી આકૃતિ આપેલી છે. ત્યાર પછી આંખ કેવી રીતે કાર્ય કરે છે સમજાવો. તો પ્રકાશ સૌપ્રથમ પારદર્શક પટલમાં પ્રવેશ કરી વક્રીભવન પામે છે. કીકી દ્વારા નેત્રમણિ પર વક્રીભવન થઈને નેત્રપટલ પર પડે છે. ત્યાંથી પ્રકાશ સંવેદી કોષો દ્વારા પ્રકાશ સંવેદના અનુભવી દ્રષ્ટિ ચેતા મારફતે મગજ સુધી સંદેશો પહોંચાડે છે.
ત્યાર પછી જો તમે નીચે દર્શાવેલી કાગળની શીટ આપવામાં આવે તો તમે શું સમજવા માટેની પ્રવૃત્તિ કરશો, કેવી રીતે? તો આ શીટમાં અંધબિંદુના નિર્દેશન માટેની પ્રવૃત્તિ કરીશું. સૌપ્રથમ જમણી આંખ બંધ કરી સીટને આંખથી ભુજા જેટલા અંતરે રાખી સતત જોતા રહો. પછી ધીમે ધીમે સીટને નજીક લાવો. વત્તાનું ચિહ્ન અદ્રશ્ય થતું જણાય છે. હવે જમણી આંખ બંધ કરી વત્તાનું ચિહ્ન જોતા રહો. સીટ નજીક લાવતા આ દ્રશ્ય દૂર થયું જણાશે. આમ રેટિના પર એક બિંદુ છે કે જ્યારે પ્રકાશ પડે છે ત્યારે તેનો સંદેશ મગજે પહોંચતી શકતો નથી, તેને અંધબિંદુ કહે છે. ત્યાર પછીનો 27મો પ્રશ્ન, તમારા વર્ગના વિદ્યાર્થી અંકિત તેની સામે મૂકેલા જુદા જુદા રંગોને પારખી શકતો નથી, તો તમે તમારા અભ્યાસના આધારે એની એ ખામી વિશે શું કહેશો? તો અંકિત તેની સામે જુદા રંગો પારખી શકતો નથી અથવા તેમની વચ્ચે ભેદ પારખી શકતો નથી, તો તેને રંગ અંધત્વની ખામી છે. 28મો, રેટિના પર બનેલા પ્રતિબિંબની છાપ વસ્તુને ખસેડી લીધા પછી તરત જ અદૃશ્ય થતી નથી, તે લગભગ 1/16 સેકન્ડ સુધી ચાલુ રહે છે. આ વિધાનને અનુરૂપ તમે અનુભવેલું ઉદાહરણ આપો. તો ફિલ્મની પટ્ટીમાં ચિત્રો હોવા છતાં પટલ પર હલનચલન કરતા દેખાય છે. બસ કે ટ્રેનમાં જતા હોય ત્યારે ઝાડ કે અન્ય વસ્તુઓ સ્થિર હોવા છતાં ગતિમાં હોય તેવું દેખાય છે. ત્યાર પછીનું 29મું, આંખમાં કૃત્રિમ લેન્સ દાખલ કરવાની જરૂર શા માટે પડે છે? તો કોઈ વ્યક્તિ નજીકની કે દૂરની વસ્તુ સ્પષ્ટ જોઈ શકતી નથી અથવા ક્યારેક લેન્સ ધૂંધળા થવાના લીધે મોતિયો આવે છે, ત્યારે અપારદર્શક લેન્સ દૂર કરી કૃત્રિમ નવો લેન્સ આંખમાં દાખલ કરવામાં આવે છે. 30મો, જોસેફ નામનો એક છોકરો 3 વર્ષની ઉંમરનો છે. તેની બંને આંખોમાં કોઈ ચેપ લાગે છે. 6 મહિના સારવાર કરાવવા છતાં તે પોતાની આંખો ગુમાવી દે છે. તેના કુટુંબીજનો અંધાપો આવવાથી ચિંતિત થાય છે. હવે જોસેફ 12 વર્ષનો થઈ ગયો છે. તેની આંખની દ્રષ્ટિ ન હોવા છતાં અન્ય વિદ્યાર્થીઓની જેમ સરળતાથી વાંચી શકે છે. તો આ બાળક આંખો ન હોવા છતાં કયા અંગથી વાંચી શકતો હશે અને જોસેફ તેનું વાંચન કાર્ય કેવી રીતે શીખ્યો હશે? તો જોસેફ અંધ હોવા છતાં બ્રેલ લિપિની મદદથી સરળતાથી વાંચી શકે છે. બ્રેલ લિપિમાં 6 ટપકાનો ઉપયોગ કરીને 63 ટપકાઓની તરાહો દ્વારા ચિહ્નો તૈયાર થાય છે, જે લુઈસ બ્રેલ દ્વારા 1821માં પ્રકાશિત કરી હતી. ત્યાર પછી વિસ્તૃત ઉત્તર આપો, જેમાં આપણી આંખની સલામતી માટે આપણે શું કરવું જોઈએ? તો બહુ ઓછા કે વધારે પ્રકાશમાં વાંચવું નહીં, આંખો સ્વચ્છ પાણીથી ધોવી, સૂર્ય કે અન્ય શક્તિશાળી પ્રકાશ તરફ સીધે સીધું ન જોવું, આંખોને ચોળવી નહીં, યોગ્ય દ્રષ્ટિ માટે હંમેશા સામાન્ય અંતર રાખીને વાંચવું. 32મો, વિટામિન એની ખામીથી આંખમાં રતાંધળાપણું સર્જાય છે. આ ખામી ન સર્જાય તે માટે આપણે શું કરવું જોઈએ? તો વિટામિન એ યુક્ત ખોરાકના ઘટકોની ઉણપ આંખોના રોગો માટે જવાબદાર છે. યોગ્ય પ્રમાણમાં વિટામિન એ યુક્ત ખોરાક આહારમાં લેવાથી આંખના રોગો થતા તથા રતાંધળાપણાથી બચી શકાય છે. ગાજર, કોથમરી, માખણ, પપૈયા, કેરી વગેરેનો ખોરાકમાં સમાવેશ કરવો જોઈએ.
ત્યાર પછી આપાત કિરણ, પરાવર્તિત કિરણ અને આપાત બિંદુએ સપાટીને દોરેલ લંબ એક જ સમતલમાં હોય છે. આ નિયમ સમજાવતી પ્રવૃત્તિનું વર્ણન કરો. તો એક સફેદ કાર્ડ ટેબલ પર એવી રીતે ગોઠવો કે જેથી થોડોક ભાગ ટેબલની ધારની બહાર રહે. કાંસકાના મધ્ય ભાગ સિવાયના દાતા કાળી પટ્ટીથી બંધ કરો. કાંસકાની એક બાજુથી ટોર્ચ દ્વારા પ્રકાશ ફેંકી બને તેવી રીતે ગોઠવો કે જેથી બીજી બાજુ પરાવર્તિત કિરણ જોઈ શકાય. જો પેપરનો બહારનો ભાગ વાળીએ તો પરાવર્તિત કિરણ દેખાશે નહીં. આ પરથી આપણે સમજી શકીએ. 34મો પ્રશ્ન છે, મેઘધનુષ્ય પ્રકાશનું વિભાજન દર્શાવતી કુદરતી ઘટના છે. તમે તમારા વર્ગખંડમાં મેઘધનુષ્યના રંગો જેવો વર્ણપટ્ટો મેળવી શકશો? કેવી રીતે મેળવી શકાય તેનું વર્ણન કરો. તો યોગ્ય માપનો એક અરીસો લો, તેને વાટકામાં મૂકો, વાટકાને પાણીથી ભરો. આ ગોઠવણીને બારીની નજીક મૂકો. સૂર્યપ્રકાશ અરીસામાં પડે તે રીતે વાટકાનું સ્થાન ગોઠવો. અરીસામાં પરાવર્તિત કિરણો સફેદ દિવાલ પર પડવા દો. દિવાલ સફેદ ન હોય તો દિવાલ પર મોટો સફેદ કાગળ ચિપકાવો. પરાવર્તિત પ્રકાશમાં વિવિધ રંગો જોવા મળશે. અરીસો અને પાણી બંને સંયુક્ત રીતે એક પ્રતીતિ રચે છે. આ પ્રતિબિંબ સૂર્યપ્રકાશને તેના 7 રંગોમાં વિભાજિત કરે છે. ત્યાર પછીનું 35મું, નીચે આપેલ સમતલમાં આપેલ આપાત કોણ અને પરાવર્તન કોણનું માપ કરો. તો પહેલામાં આપાત કોણ એલ અને પરાવર્તન કોણનું માપ આર, જ્યારે આપાત કોણનું માપ 90 અને પરાવર્તન કોણનું માપ 90 માઇનસ ક્યુ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 13 પ્રકાશના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને દરેક પાઠની પીડીએફ પણ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.